Dahod જિલ્લામાં જે મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર આચરાયો તેના કારણે ગુજરાતભરમાં જે ગુજરાતની જનતા છે તે રોષે ભરાઈ છે. આ મનરેગા યોજનાનો જે ભ્રષ્ટાચાર સામે આવ્યો તેના કારણે બચુભાઈ ખાબડ જે મંત્રી રહી ચૂકેલા છે, આ મંત્રીના બંને પુત્રોની ધરપકડ કરાઈ છે. કિરણ ખાબડ અને બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી, ત્યારબાદ સરકારી બાબુઓની પણ ધરપકડ કરાઈ, જેના કારણે નવા ભ્રષ્ટાચારો બહાર આવ્યા, નવા સરકારી બાબુઓના નામ આવ્યા અને જે નવી અપડેટ, નવી જે માહિતીઓ સામે આવી રહી છે તે માહિતીઓ એવી છે કે રાજકારણમાં ફરી એકવાર ભૂકંપ સર્જી શકે છે. જી હા, આ ભ્રષ્ટાચારના મુદ્દાને લઈને ફરી એકવાર વાત કરવી છે કે આ જે ભ્રષ્ટાચારનો જે મુદ્દો છે એ ભ્રષ્ટાચારનો મુદ્દો એટલો બધો ઉછાળવામાં આવ્યો કે જે ગામોમાં જે મનરેગા યોજનાને લઈને ભ્રષ્ટાચારો આચરવામાં આવ્યા હતા તે ભ્રષ્ટાચાર કરેલા જે કામો છે મનરેગાના, જે મનરેગાના કામોમાં જ્યારે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યા તેના કારણે ગુજરાતભરની જનતા લાલઘૂમ થઈને રોષે ભરાઈ છે. નમસ્કાર, Hindustan ki Dharohar ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું Hindustan ki Dharohar ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મ પરથી સોનાલી મોરે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેના કારણે અમે જે નવી માહિતી અને નવા અપડેટ્સ લાવીએ છીએ તે તમને સમયસર મળતા રહે. ભ્રષ્ટાચારનો જે મુદ્દો છે તે મુદ્દો ફરી એકવાર ગરમાયો છે અને જે દાહોદમાં જે મંત્રી પુત્રોની જે સિસ્ટમથી ફરીવાર એક વખત જામીન મળ્યા બાદ બીજી વાર તેમને ઉઠાઈ લેવામાં આવ્યા હતા અને ધરપકડ કરવામાં આવી હતી, તેવી જ રીતે બીજી વાર અધિકારીઓની પણ ધરપકડ કરવામાં આવી છે. મનરેગાના ભ્રષ્ટાચાર મામલે જામીન મંજૂર થઈને બહાર આવેલા એવા ત્રણ અધિકારીઓની ફરી ધરપકડ કરી લેવામાં આવી છે. જે સિસ્ટમથી મંત્રી પુત્રોની ધરપકડ કરવામાં આવી હતી અને પછી પાછી તેમને જામીન મુક્ત કરાયા અને ફરી કિરણ ખાબડની ધરપકડ કરાઈ, પછી બળવંત ખાબડની પણ ધરપકડ કરવામાં આવી હતી અને અન્ય બીજા બે લોકોને પણ ધરપકડ કર્યા હતા. તેમની ફરી એકવાર ધરપકડ કરી ફરી જેલમાં ધકેલવામાં આવ્યા છે. DDO Rasik Rathwa, accountant મહેશીપાલ ચૌહાણ ને ભાણપુરના ગુનામાં જયવીર નાગોરીને દેવગઢ બારિયા તાલુકાના લવારિયા ગામમાં જામીન મુક્ત થઈને બહાર આવેલા અધિકારીઓની પોલીસે ફરી ધરપકડ કરીને જેલના સળિયા પાછળ ધકેલ્યા છે.
બંને મંત્રી પુત્રોના કિરણ ખાબડ અને બળવંત ખાબડના રિમાન્ડ પૂરા થતાની સાથે જ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. કુલ 5 કર્મચારીઓની જામીન અરજી મંજૂર કરાઈ હતી, જેમાંના 3 કર્મચારીઓની ફરી ધરપકડ કરી લેવામાં આવી છે અને 2 જીઆરએસ જામીન મુક્ત કરાયા છે. પરંતુ કૌભાંડ મુદ્દે હજુ પણ તપાસ યથાવત છે. જો તપાસ મુદ્દે ક્યાંય પગેરું પકડાશે તો જામીન મુક્ત જીઆરએસની પણ ધરપકડ કરી લેવામાં આવી શકે છે તેમ છે. દાહોદ જિલ્લામાં મનરેગા યોજનાના ભ્રષ્ટાચાર મુદ્દે કિરણ ખાબડને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યો. મંત્રી બચુ ખાબડના પુત્ર કિરણ ખાબડને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવતા જ રાજકારણ ગરમાયું છે. કિરણને કોર્ટમાં રજૂ કરાયો હતો, પણ કોર્ટે રિમાન્ડ ન આપતા જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયો છે. પોલીસે રિમાન્ડની પણ માંગણી કરી હતી. દાહોદ જિલ્લાના મનરેગા કૌભાંડમાં બચુભાઈ ખાબડના બંને પુત્રો અને ભાણેજ સહિતના 5 વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી હતી. દાહોદ કોર્ટમાં તેમના બંને પુત્રોના જામીન અંગે સુનાવણી કરવામાં આવી હતી, ત્યારે કોર્ટે બળવંત અને કિરણને 50,000ના જામીન પર મુક્ત કર્યા હતા. જામીન પર સ્ટે લાવવા માટે પોલીસ મેદાનમાં આવી અને અગાઉ કિરણ ખાબડના વિરુદ્ધમાં ફરી એકવાર દેવગઢ બારિયામાં ફરિયાદ નોંધાઈ. દેવગઢ બારિયા તાલુકાના લવારિયા ગામમાં વધુ એક કૌભાંડ સામે આવ્યું અને તેમના 79 કામો પૈકીના 21 કામો કર્યા વિના જ નાણાં મેળવીને ઉપાચત કરી હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો હતો. જ્યારે દાહોદ જિલ્લામાં મંત્રી બચુભાઈ ખાબડના બંને પુત્રોની જામીન થયા બાદ ફરી એકવાર ધરપકડ કરવામાં આવી હતી, જેથી રાજકારણમાં ભૂકંપ સર્જાયો અને બચુભાઈ ખાબડના બંને પુત્રો કિરણ અને બળવંત ખાબડને જામીન મળ્યા બાદ ફરી એકવાર જેલમાં ધકેલવામાં આવ્યા હતા. ત્યારે બળવંત ખાબડ સામે વધુ એક ફરિયાદ કરવામાં આવી છે, જેમાં ભાણપુર ગામે મંજૂરી મેળવ્યા વિના જ 11 કામો બાકી હોવા છતાં 11 કામોના બિલોના રૂપિયાની ઉઠાંતરી કરવાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બળવંત ખાબડની એજન્સીને રૂપિયા 33.86 લાખની ચૂકવણી કરાઈ હોવાનો ની ફરિયાદો પણ કરવામાં આવી છે. આ કેસમાં સરકારી બાબુઓને પણ કોર્ટે મુક્ત કર્યા હતા, પરંતુ ચર્ચાઓ એવી પણ થઈ રહી છે કે મંત્રી પુત્રોની સાથે આ ભ્રષ્ટાચારીઓની પણ ધરપકડ થશે કે કેમ તે તો જનતામાં ચર્ચાનો વિષય બન્યો છે. દાહોદના મનરેગા કૌભાંડમાં એક નવો યુટર્ન આવ્યો છે. ધાનપુરના ભાણપુર દેવગઢ બારિયા તાલુકાના લવારિયા ગામમાં ભૂતપૂર્વ ટીડીઓ એવા રસિક રાઠવા અને બે એકાઉન્ટન્ટની ધરપકડ કરાઈ છે. આ ત્રણેય ભ્રષ્ટ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસની માંગણી બાદ કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આરોપીઓમાં એકાઉન્ટ જયવીર નાગોરી અને મહિપાલસિંહ ચૌહાણ નો સમાવેશ થાય છે. 2 દિવસ પહેલા જ આ ત્રણ આરોપીઓની જામીન મુક્ત થઈ અને અરજી મંજૂર થઈ હતી, જે જેલ મુક્ત થવાની સાથે જ ફરી પોલીસ એક્શન મોડમાં આવીને પોલીસે ફરી આ ભ્રષ્ટ બાબુઓની ધરપકડ કરી હતી. આ પહેલા જ મંત્રીના પુત્રો કિરણ અને કિરણ ખાબડ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા હતા. તો બીજી બાજુ દાહોદ પોલીસ આ કૌભાંડની તપાસ ખૂબ જ ઝીણવટપૂર્વક કરી રહી છે. મંત્રી પુત્રો સહિત કોઈ પણ આરોપીને ઢીલ આપવામાં આવે નહીં તેવું સ્પષ્ટપણેના સમાચારોમાં પોલીસની કડક કાર્યવાહીના આધારે સામે આવી રહ્યું છે. હવે પોલીસ આગળની કાર્યવાહી કેવી રીતે કરે છે તેના પર સૌ કોઈ પ્રજાજનોની નજર છે. પણ અત્યારે તો હાલમાં માહિતીઓ સામે આવી રહી છે કે દાહોદના મનરેગા કૌભાંડમાં જામીન મંજૂર કરાયેલા ત્રણ સરકારી અધિકારીઓને પોલીસે ધરપકડ કરી છે. પોલીસે મંત્રી પુત્રોના ધરપકડની જેમ સેમ ટુ સેમ સિસ્ટમ અપનાવી અને અધિકારીઓની જામીન મંજૂર થઈ તો ખરી, પરંતુ બાજની નજરે બહાર બેઠેલી પોલીસે ફરી ધરપકડ કરીને જેલ ભેગા કરી દીધા છે. કહેવાય છે ને કે લોભિયા લાલચ વિના ક્યાંય લૂંટાતા નહીં ને લોભિયા હોય ત્યાં ધુતારા ક્યારે ભૂકા મરતા નહીં. આ સરકારી બાબુઓ થોડા કમિશનની લાલચમાં આવીને સરકારી નોકરીને જોખમમાં મૂકી બેઠા છે. ક્યારે તો એમનો વિષય છે, પરંતુ આ પોલીસના જવાનોને પણ સેલ્યુટ કરવું પડે કે તેઓએ આ ભ્રષ્ટાચાર કરનાર અજગરોને વારંવાર કેદ કર્યા છે. કોંગ્રેસે જે આરોપ મૂક્યા છે તે આરોપીઓની સામે પણ તપાસ કરવામાં આવી રહી છે. કોંગ્રેસના નેતાઓને જે ભ્રષ્ટાચારમાં આંકડાકીય માહિતીઓ આપી છે તે માહિતીઓ આંકડા પ્રમાણે સચોટ સાબિત થાય તો ભારતીય જનતા પાર્ટીના કૃષિ મંત્રી અને પંચાયત મંત્રી એવા બચુભાઈ ખાબડનું રાજીનામું લઈ લેવું જોઈએ, કાં તો બચુભાઈ ખાબડે મોટું મન રાખીને રાજીનામું આપી દેવું જોઈએ, જેમના કારણે જનતાનો પાર્ટી પરથી વિશ્વાસ ડગી જાય એ પહેલા એમને હટી જવું જોઈએ. જો તમારી આસપાસ, તમારા ગામમાં પણ આવો જ ભ્રષ્ટાચાર થયો હોય તો એ ભ્રષ્ટાચારની સામે તમે લડત આપો, કાયદા પર વિશ્વાસ રાખો.
સાચી દિશામાં લડશો તો તમને એક ના એક દિવસ જીત જરૂર હાંસલ થશે, કેમ કે સંઘર્ષ વિના સિદ્ધિ ક્યારે પ્રાપ્ત થતી નથી. અને જો તમે કાયદામાં વિશ્વાસ રાખો છો અને કાયદાની સાથે જ લઈને ચાલો છો તો ક્યારેક ને ક્યારેક તમને જીત જરૂર હાંસલ થાય છે. જો તમે અમારી ચેનલને લાઈક નથી કરી, શેર નથી કરી અને સબસ્ક્રાઇબ નથી કરી તો હાલ જ તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો, કારણ કે તમારો અમારા પર મૂકેલો વિશ્વાસ જ અમને આગળ વધવા માટેની પ્રેરણા આપે છે. નમસ્કાર.